આજકાલ સુરત શહેરમાં બળાત્કારની ઘટનાઓ વધારો થઈ રહ્યો છે, ત્યારે ઈચ્છાપોરની અંદર એક નરાધમ શિક્ષકે ટ્યુશનમાં આવતી યુવતી પર બળાત્કાર ગુજારતા હાલ બળાત્કારી શિક્ષકની પોલીસે ધરપકડ કરી છે. ઈચ્છાપોર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ઈચ્છાપોર ખાતે આવેલા ઈચ્છાપોર ગામમાં રહેતા શ્રમજીવી પરિવારની સોળ વર્ષીય પુત્રી જ્યાં ટ્યુશને જતી હતી ત્યાં ટ્યુશનના શિક્ષક અરુણ વર્માએ વિદ્યાર્થીનીને નોકરીએ લગાડી દેવાની વાત કરી પોતાના ઘરે લઈ મીઠી મીઠી વાતો કરી નરાધમ ટ્યુશન શિક્ષક અરુણ વર્માએ કિશોરી પર બળાત્કાર ગુજાર્યો હતો અને ત્યારબાદ કિશોરીના વિડીયો પણ મોબાઈલમાં ઉતારી બ્લેકમેલ કરી હતી. જેથી કિશોરીએ પરિવારને અંગે જાણ થતાં તાત્કાલિક ઈચ્છાપોર પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવતા
ઈચ્છાપોર પોસ્ટે ખાતે તારીખ અઢાર ચાર ત્રેવીસના રોજ આઈપીએસ ત્રણસો ચોપન એ, ત્રણસો છોતેર એફ તથા પોસ્કો એક્ટ અને IT એક્ટની વિવિધ કલમ હેઠળ ગુનો નોંધવામાં આવેલ છે. બનાવની તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર ત્રેવીસની છે. બનાવની વિગત એવી છે કે આ કામના આરોપી અરુણ વર્માનાઓ કે જે ઈચ્છાપુરમાં કૃષ્ણનગર ખાતે અરુણ ક્લાસીસ ચલાવે છે અને તેઓની પાસે ટ્યુશન આવતી સગીર વયની વિદ્યાર્થિનીને બહેલાવી ફોસલાવીને તેની સાથે દુષ્કર્મ કરેલ છે તથા વિડીયો બનાવી વાયરલ કરેલ છે. આ કામના આરોપીની આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, હકીકત કઈ રીતના બહાર આવી, કઈ રીતના ફરિયાદ નોંધાવવામાં?
ભોગ બનનાર તરુણી આમના ક્લાસમાં અભ્યાસ માટે જતી હતી, ત્યારબાદ વેકેશનના સમય દરમિયાન સ્પોકન ઇંગ્લિશના અભ્યાસ માટે જતી હતી. આ કામના આરોપીએ તેને નોકરીની લાલચ આપીને કે અન્ય પ્રકારે બહેલાવી ફોસલાવીને તેની સાથે શરીર સંબંધ બાંધેલ તથા વિડીયો બનાવી લીધેલ હતો. આ વિડીયો વાયરલ થઈ જતા હકીકત સામે આવી હતી. આ બાબતની તપાસ હજુ આગળ ચાલુ છે. અન્ય કોઈ સાથે પણ આ બનાવ બનેલ છે કે કેમ તે અંગેની તપાસ અમે કરી રહ્યા છીએ.
સાહેબ, આરોપીની પ્રોફાઇલ શું છે? એ શું કામ ધંધા સાથે સંકળાયેલો છે કે આરોપી પ્રોફાઇલ શું છે?
હાલની તપાસમાં એવું જાણવા મળેલ છે કે આરોપી કોઈ કંપનીમાં, ખાનગી કંપનીમાં નોકરી કરેલ છે, તેમજ સાથે સાથે ટ્યુશન ક્લાસીસ ચલાવે છે.
ઈચ્છાપોર પોલીસે ગુનો નોંધી નરાધમ શિક્ષક અરુણ વર્માની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.